નિઃશુલ્ક ચાલતી શિવકુમારી વિદ્યાલયના વિદ્યાર્થીઓ વોટર પાર્કમાં. કુદરતના સૌંદર્ય વચ્ચે સાવરકુંડલાના ઝીંઝુડા ખાતે ચાલે છે નિઃશુલ્ક પ્રાથમિક શાળા. ગરીબ બાળકોને મફત શિક્ષણ થકી ઓમ ભાડેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા શિક્ષણની જ્યોત જગાવી. સંસ્કાર સાથે શિક્ષણ અને વિદ્યાર્થીઓને સહેલગાહનો સમન્વય ધરાવતી શિવકુમારી વિદ્યાલય. ગ્રામીણ ગામડાઓમાં શિક્ષણને વધુ મજબૂત કરવાના ધ્યેય સાથે ઓમ ભાડેશ્વર સેવા ટ્રસ્ટ સંચાલિત શિવકુમારી વિદ્યાલય સાવરકુંડલાના મોટા ઝીંઝુડા ખાતે વર્ષોથી કાર્યરત છે, ત્યારે સમાજમાં સંતો, મહંતો અને સમાજને એક નવી દિશામાં લઈ જવાની શિક્ષણની જ્યોતને શિવકથાકાર રાજુબાપુ ગોસ્વામી સ્થાપિત હિતુષા દીદીના સંચાલન તળે 13 વર્ષોથી કાર્યરત છે. મોટા ઝીંઝુડા ખાતે કુદરતના અદ્ભુત સૌંદર્ય વચ્ચે લીલીછમ ધરા પર સ્થપાયેલા શિવકુમારી વિદ્યાલયમાં 100 જેટલા બાળકો અભ્યાસ કરે છે. શિક્ષણ સાથે વિદ્યાર્થી બાળકોને હોસ્ટેલ જેવી સુદૃઢ સુવિધાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવીને વિદ્યાર્થી બાળકોમાં શિક્ષણનો પાયો ગ્રામીણ ગામડાઓમાં વધુ મજબૂત થાય તેવા પ્રયત્નો ખરા અર્થમાં સાર્થક સાબિત થતા હોય તેમ બાળકોને સંસ્કાર સાથેનું શિક્ષણ મળે અને સંગાથે આ ઉનાળામાં કાળઝાળ તડકામાં ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળાના 80 જેટલા વિદ્યાર્થીઓને મહુવા નજીક આવેલા વોટર પાર્કની સહેલગાહ પર લઈ જવાયા. સવારથી સાંજ સુધી બાળકોને અલગ અલગ સ્થળોની મુલાકાત સાથે બપોરે વોટર પાર્કમાં વિદ્યાર્થી બાળકોને ભૂલકા બાળકો માટે સ્મરણીય યાદગાર સાબિત થઈ હતી. શિવકુમાર વિદ્યાલયના સંચાલક હિતુષા દીદીના મોનિટરિંગમાં અંકિતભાઈ, ચેતનાબેન પોરિયા, દક્ષાબેન કરમટિયા, કેયુરભાઈ સુરાણી દ્વારા વોટર પાર્કમાં ખાસ કાળજી લઈને વિદ્યાર્થી બાળકો માટે યાદગાર પ્રવાસ કરાવીને શિવકથાકાર રાજુબાપુ ગોસ્વામી સંસ્કાર સિંચનના કથાકાર સાથે સાવરકુંડલા તાલુકા માટે શિક્ષણના સંત સાબિત થતા હોવાની પ્રતીતિ વિદ્યાર્થીઓના વાલીઓ કરી રહ્યા છે.